બનાસકાંઠા જિલ્લાના 2000થી વધુ શિક્ષકો પડતર પ્રશ્નોને લઈ હડતાળના માર્ગે. બનાસકાંઠા જિલ્લાના શિક્ષકો આંદોલનના માર્ગે ચડ્યા. જિલ્લાના પ્રાથમિક શાળાના શિક્ષકોની હાજરી શાળાઓમાં અડધી જ જોવા મળશે. અડધા શિક્ષકો આજે હડતાલને લઈ ધરણામાં જોડાશે. શિક્ષકો ગાંધીનગર પહોંચીને જ્યાં ધરણા ધરવા માટે રવાના થયા હતા. ગુજરાત રાજ્યના પ્રાથમિક શિક્ષક સંઘના હડતાલના નિર્ણયને લઈ શિક્ષકો હડતાલમાં જોડાયા હતા. રાજ્યના પ્રાથમિક શિક્ષકોના પડતર પ્રશ્નોને લઈ સમાધાન કરવામાં આવ્યું હતું, એટલે કે સરકારે તેમના પ્રશ્નોના નિરાકરણ કરવાનું કહ્યું હતું. આમ છતાં હજુ સુધી પડતર પ્રશ્નો અંગે નિર્ણય નહીં થવાને લઈ શિક્ષકોએ વિરોધનો માર્ગ અપનાવ્યો છે. રાજ્યના શિક્ષકો ફરીવાર વિરોધ પ્રદર્શન કરી પડતર પ્રશ્નો અંગે નિર્ણય કરવાની માંગ કરવામાં આવી રહી છે, જેને લઈ બનાસકાંઠા જિલ્લાના શિક્ષકોએ પણ હડતાલમાં જોડાયા હતા. જેમાં જિલ્લાના શાળાઓમાં શિક્ષકોની હાજરી અડધી રહી હતી, જ્યારે 2000 જેટલા શિક્ષકો ગાંધીનગર સ્થિત ધરણાના આયોજનમાં જવા માટે જોડાયા. આમ જિલ્લાના શિક્ષકો પણ હડતાલમાં જોડાયા હતા.
OPS! Only on! OPS! Only on! OPS!
OPS જિંદાબાદ! OPS જિંદાબાદ! OPS જિંદાબાદ! OPS જિંદાબાદ! हमारी मांगे पूरी करो! हमारी मांगे पूरी करो! हमारी मांगे पूरी करो! हमारी मांगे पूरी करो!